જી, આ સાથે સમાચારોની આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરની 90 બેઠકોની ચૂંટણી 10 વર્ષ બાદ યોજાશે. ચૂંટણી પંચે તારીખોનું કર્યું એલાન. હરિયાણા ધારાસભા 90 સીટની ચૂંટણીની તારીખની પણ જાહેરાત. જમ્મુ કાશ્મીરમાં 3 તબક્કામાં યોજાશે ચૂંટણી. 18, 25 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબરના રોજ યોજવામાં આવશે ચૂંટણી. હરિયાણામાં એક તબક્કામાં 1 ઓક્ટોબરના રોજ યોજાશે ચૂંટણી. બંને રાજ્યોની મતગણતરી 4 ઓક્ટોબરના રોજ થશે. ભારતીય ચૂંટણી પંચે દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને બંને રાજ્યોની વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી છે. જે સાથે આગળ વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર 5માં લેપ્રસી ગ્રાઉન્ડની પાછળ મસમોટો ભૂવો પડ્યો છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત.
જી કમલેશભાઈ, વડોદરા શહેરમાં વારંવાર અને ભૂવા પડી રહ્યા છે. આજે તો સરદાર સ્ટ્રીટ વાળા રોડ પર બે જગ્યાએ ભૂવા પડ્યા છે, શું કહેશો?
વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભૂવા પડવાની સમસ્યા યથાવત છે. હાલમાં જે કહેવાય છે કે વોર્ડ નંબર 5ની અંદર લેપ્રેસી ગ્રાઉન્ડની પાછળ જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, સાથે સાથે સરદાર એસ્ટેટ રોડ પર, એટલે એ પણ વોર્ડ નંબર 5માં આવતો હોય, ત્યાં પણ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. એટલે ખાસ કરીને અવારનવાર ભ્રષ્ટાચારના ભૂવાઓ પડે છે. એનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરની અંદર કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરો, સાથે સાથે જે સ્થાનિક કોર્પોરેટરો, આ 3-4 જણોની ટકાવારીના કારણે જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય છે અને ત્યારબાદ રોડોની કામગીરી થતી હોય છે, પરંતુ રોડોની ખોખલી કામગીરીના કારણે અવારનવાર ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે. એ પાણી પુરવઠા હોય, ડ્રેનેજ વિભાગ હોય, સાથે સાથે અનેક કોન્ટ્રાક્ટરો આડેધડ ખોદકામ કરી રહ્યા છે, આડેધડ કામગીરી કરી રહ્યા છે. એટલે કંઈક ને કંઈક નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા સાચી દિશામાં વાપરવાની જગ્યાએ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને પધરાવવામાં આવી રહ્યા છે. એટલે ખાસ કરીને જ્યારે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબે જાત તપાસ કરીને ભૂવાનું નિરીક્ષણ કરવું છે. આમાં કોની બેદરકારી છે, કયા કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, એની સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. પરંતુ કંઈક ને કંઈક આંધળું બેરું બોબડું તંત્રના કારણે વારંવાર જે કહેવાય છે કે ભૂવા પડી રહ્યા છે ને ભૂવાના સમારકામ માટે લાખો રૂપિયા બહાર જ્યારે વાપરવામાં આવતા હોય, એટલે કંઈક ને કંઈક વડોદરા શહેરના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય, એટલે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપવું જોઈએ તેવી અમારી માંગ છે.
કાંકરેજ તાલુકાના તાતિયાણા ગામ વિકાસથી વંચિત છે. ચંદ્રમણિયા ઓઢા તાતણિયા પ્રાથમિક શાળાનો રસ્તો સદીઓથી બિસ્માર હાલતમાં છે. કાદવ કીચડમાં સ્કૂલે જતા બાળકો ચાલવા માટે મજબૂર બન્યા છે, ત્યારે લોકો, ગ્રામ રહીશો પણ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવાની માંગ ઉઠી છે. Story report by VK Dabhani.
31/8/2007ની આ શાળામાં સ્થાપના થઈ છે અને 17 વર્ષ છે. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે એની કાર્યવાહી કરે.
ચાલો.
મારે ઘરથી માંડી નિશાળ 1 કિલોમીટર દૂર છે અને છોકરાને મારે લેવા જવા પડે છે અને મેળવા પણ જવું પડે છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે આ રોડ કરી નાખે અને આ છોકરા શાંતિસર ભણવા જાય.
સાહેબ, તાંતિયાણા પ્રાથમિક શાળા ચંદ્રમણિયા ઓઢા આવેલી છે. ત્યાં રસ્તો ખરાબ છે અને બાળકો ઘણા ભણવા માટે તકલીફ પડે છે. એના માટે અમારે સરકારશ્રીને રજૂઆત કરવી છે. એની ખૂબ અમને ખૂબ સહાયતા આલે.
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતીણા પ્રાથમિક શાળા તાંતીણા ગામથી 2.5 કિલોમીટર દૂર આવેલી છે. આ શાળામાં 1થી 5 વિદ્યાર્થી ધોરણનો આશરે 50 બાળકો અભ્યાસ કરે છે. આ શાળા 17 વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો. અહીં આશરે 250 લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ, હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.
માંડલ ગ્રામ્યના વરમોરના પુરુષની શંકાસ્પદ લાશ મળી આવી છે. માંડલ ગ્રામ્યના વરમોરના 43 વર્ષીય પુરુષની શંકાસ્પદ લાશ હિંમતનગર જિલ્લામાંથી મળી આવી હતી. શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઈજાઓના નિશાન જોવા મળતા હત્યા થઈ હોવાનું જણાતા પરિવારજનોએ નોંધાવી ફરિયાદ. હિંમતનગર ગ્રામ્ય પોલીસે પોસ્ટમોર્ટમ કરાવી લાશનો કબજો પરિવારજનોને સોંપ્યો હતો. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Mahendra Gajjar, Mandal.
હું પોતે પટેલ વસંતભાઈ ભવનભાઈ, ગામ વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. હાલ સિદ્ધયોગી સોસાયટી, માંડલ રહેણાંક. તારીખ 10/8/2024ને શનિવારના રોજ હિંમતનગર પોલીસ સ્ટેશનને પોલીસ અજાણ્યા ઈસમો દ્વારા ફેંકેલ લાશ જોવા મળતા તે લાશના ફોટા તથા વિડીયો.
કેશોદમાં આકસ્મિક ઘટનાની નિષ્પક્ષતાથી તપાસ કરવાની માંગ. કેશોદના માણેકવાડા નજીક આકસ્મિક ઘટનાની નિષ્પક્ષતાથી તપાસ કરવા પરિવારજનોની માંગ છે. કેશોદ પોલીસ સ્ટેશનમાં આકસ્મિક ઘટનામાં મોતને ભેટનાર બાઇક સવારને આરોપી તરીકે દર્શાવતા ઉઠ્યા પ્રશ્નો. Story report by Jagdish Yadav, Junagadh.
મીનાક્ષીબેન વિજયભાઈ પાલા મટિયાણાવાળા અને હાલ કેશોદના નરોત્તમભાઈ સવજીભાઈ લોઢિયાની જાતે હિન્દુ સોની દીકરી છું અને રાજકોટ સાસરે છું. ગઈ તારીખ 13 જુલાઈના દિવસે મારા નાના ભાઈ પરેશભાઈ ઉર્ફે ભૂરા, જે કેશોદના ચાર ચોકે ખાતે શિવગાંઠિયા નામનો ધંધો કરતો હતો, જેનું અકસ્માતમાં મોત થતું એમને કહેવામાં આવ્યું હતું કે પણ જે ટ્રેક્ટર સાથે અકસ્માત થયો હતો ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટરની માલિકી સામે કેશોદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને બચાવવા માટે મારા ભાઈ જ વિરુદ્ધ ખોટો ગુનો નોંધાયો છે. અમને એમાં પણ એવી શંકા છે કે મારા ભાઈનું એક્સિડન્ટ નહીં પણ ખૂન થયું છે એવું હોય એવું લાગે છે, કેમ કે મારા ભાઈનું થોડા મહિના પહેલા કેશોદના માથાભારે શખ્સો દ્વારા અપહરણ કરી લૂંટ કરી હતી, જેની ફરિયાદ જે તે સમયે અમે કેશોદ પોલીસ સ્ટેશનમાં આપી હતી, ત્યારે પણ કેશોદના પોલીસ અપહરણકારના કારણના બદલે મારા ભાઈને બેફામ મારેલો હતો. કેશોદના ત્રાસથી હું મારા ભાઈને રાજકોટ પણ લઈ આવી હતી. હાલ મારા મૃતક ભાઈને ન્યાય મળે એવું હેતુથી તમને બધાને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, અમને સાથ સહકાર આપો. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ. હું મીનાક્ષીબેન વિજયભાઈ.
પશ્ચિમ બંગાળમાં થયેલ ઘટનાના હિંમતનગરમાં પડઘા પડ્યા. પશ્ચિમ બંગાળમાં થયેલા રેપ વિથ મર્ડરની ઘટના બાદ હવે હિંમતનગર સિવિલ હોસ્પિટલના રેસિડન્ટ્સ તબીબોએ બપોરે બેનરો અને પોસ્ટરો રાખી સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે માંગણી કરી હતી કે પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર રેપ કરનાર વ્યક્તિઓને કડકમાં કડક સજા મળે, ઉપરાંત ભારતભરની તમામ હોસ્પિટલોમાં જે ડોક્ટરો હોય છે તે લોકોની પૂરતી સિક્યુરિટી મળે અને સુરક્ષાની ખાતરી આપવામાં આવી હતી તેવી માંગણી કરાઈ છે. Story report by Jitendra Solanki.
ये बेसिकली स्ट्राइक इसलिए किया गया है, कोलकाता में जो आरजे कर मेडिकल कॉलेज में जूनियर रेसिडेंट के साथ रेप एंड मर्डर हुआ है, उसके सपोर्ट में किया गया है, उसे जस्टिस मिले इसलिए किया गया है। दूसरा और एक हमारी डिमांड है कि वर्क प्लेस पे फीमेल और मेल दोनों को भी सिक्योरिटी के लिए गवर्नमेंट ने कुछ स्टेप्स उठाने चाहिए। दूसरा ये कि अभी इधर हमारे पास एलआर, फिर इमरजेंसी, ओपीडी, यहाँ पे जो क्या कायोटिक सिचुएशन क्रिएट होती है, वहाँ पे सिक्योरिटी गार्ड्स का होना ज़रूरी है। और दूसरा, फीमेल से ये सिर्फ डॉक्टर्स की बात नहीं है, ऑल ओवर इंडिया किसी भी फीमेल को वर्क प्लेस पे ऐसा हीनियस क्राइम से फेस ना करना पड़े, इसीलिए ये स्ट्राइक हमने कॉल ऑन किया है।
ઓકે, શું નામ?
Thank you. Komal Dhone.
આજે કેમ સ્ટ્રાઇક ઉપર ઉતર્યા છો? મુદ્દો શું?
તાજેતરમાં આપણે જે પશ્ચિમ બંગાળમાં જે બનાવ બન્યો છે, મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા જે રેસિડેન્ટ ડૉક્ટર પર તેનો બળાત્કાર થયેલો છે અને તેમનું ટૂંકમાં મર્ડર થયેલું છે. તો આ બાબતે લોકોમાં થોડી જાગૃતિ આવે અને થોડો હોસ્પિટલમાં જે ભયનો માહોલ ઊભો થાય છે આવા કૃત્યો દ્વારા, તો એ ન થાય, તો એના માટેનો ખાસ આ પ્રોટેસ્ટ અમે કરેલો છે. અને દર્દી અને જે ડૉક્ટર વચ્ચે જે સંબંધ છે એ જળવાઈ રહે તમામ બાબતોમાં, એ બાબતે અમે ખાસ પ્રોટેસ્ટ કરવા માટે અહીં ઉપસ્થિત થયેલા છે બધા.
કેટલા ડૉક્ટર તબીબ હતા?
લગભગ અમે બધા અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને હોસ્પિટલમાં કામ કરતા જુનિયર રેસિડન્ટ, સિનિયર રેસિડન્ટ અને તમામ જુનિયર ડૉક્ટર એસોસિએશન અમે આમાં ઇન્વોલ્વ થયેલા છે તથા ઇન્ટર્ન ડૉક્ટર બી આમાં ઇન્વોલ્વ થયેલા છે.
શું નામ? નામ?
મારું રિષિત સોંદર.
વડોદરા પાલિકા દ્વારા વધુ એક વિવાદાસ્પદ કામગીરી. વાઘોડિયા રોડ સ્થિત રંગવાટિકા પાસેના ગેરકાયદેસર ઢોરવાડા તોડવા પહોંચેલી દબાણની ટીમને કાઉન્સિલર વિનોદ ભરવાડે રોક્યા હતા. કાઉન્સિલર વિનોદ ભરવાડે સતત મેયર અને સત્તાધીશોને કોલ કરતા વિનોદ ભરવાડનું વધુ જોર ચાલતા ઢોરવાડાનું દબાણ તોડાયું નહીં. દબાણ તોડવા કટિબદ્ધ દબાણ શાખાએ માત્ર ગાય અને વાછરડી જ કબજે લીધી હતી.
પાલિકા દ્વારા વડોદરા શહેરની અંદર જે ઢોરવાડા છે એના માટેની ટીમ અહીંયા દબાણ શાખાની આવી હતી. તો આજે બાપોદની અંદર આ ટીમ આવી હતી. જે ગાયો રસ્તા પર હોય એનો વાંધો નથી, પણ જે પોતાના ઘરમાં ગાયો રાખે છે, પોતાની જગ્યા માલકીમાં રાખે છે, એને આગ્રહ કરીને જે લોકો બાકી છે ટેગ લગાવવાના એ આવતીકાલે 2 દિવસમાં ટેગ લગાવી દે, એ કામગીરી પછી કરવામાં આવશે. એટલે 2 દિવસ માટે એ લોકોને ટાઈમ આપ્યો છે. જેની કામગીરી ટેગ લગાવવાની બાકી છે એ ગાયોને ટેગ લગાવી દે.
વિસ્તારમાં કેટલી ગાયો છે?
વિસ્તારમાં તો ઘણી ગાયો છે આગળ, પણ મોસ્ટ ઓફ ગાયોને ટેગ લાગી ગયા છે. અમુક બાકી છે એ આજ 2 દિવસમાં ટેગ લગાવી દેશે.
મારું નામ વિનોદભાઈ ભરવાડ, કાઉન્સિલર, વડોદરા મહાનગર.
સુરતના હજીરાના દરિયા કિનારેથી વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળી આવ્યું છે. અફઘાની ચરસના પેકેટ મળી આવ્યા હતા. 15 ઓગસ્ટ પહેલા જ 1.75 કરોડનું ચરસ સુરત એસઓજીએ ઝડપી પાડ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોર.
ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મેરીન પોલીસ અને એસઓજીના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. એસઓજીના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર, સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ, ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળ્યા છે, અત્યારે જો એફએસએલના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે એટીએસના બી કોન્ટેક્ટ કરીને કે એટીએસ જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે એસઓજીની ટીમ કરી રહી છે. અને આવનાર દિવસોમાં બી હું આપના માધ્યમથી તમામ આપના અમારા એવા દરિયાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને બી રિક્વેસ્ટ કરું છું કે આ કાંઠામાં આપને જ્યારે પણ આ પ્રકારની કોઈ સસ્પેક્ટેડ વસ્તુઓ મળે તો આપ તાત્કાલિક જો એ આપ अपને પોલીસ સ્ટેશન, આજુબાજુના પોલીસ સ્ટેશન અથવા આપ 100 નંબર પર જાણ કરો, જેથી જો પોલીસના ટીમ જો સર્ચ કરી રહી છે એના બી મદદરૂપ થાય અને આપના ઇનપુટથી અમે લોકો આ પ્રકારના જો નાર્કોટિક્સ જથ્થો છે કોઈ બીજાના હાથમાં નહીં પહોંચી શકે એના અમે લોકો ઇન્શ્યોર કરી શકીએ.
સર, આ જે જથ્થો છે ક્યાંથી આવે છે?
1.5 વર્ષમાં આ પાંચમી ઘટના છે.
ગયા 2023માં બી લગભગ 3 ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક 7 કરોડ, 6 કરોડ, 8 કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જો 19 કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા. જો એ ચાલુ વર્ષે બી લગભગ 6.5 કરોડના પકડાયા જોઈએ. તો જનરલી અત્યાર જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે. જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એને જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે એટીએસ, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો જ બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કરે, ના કે પોતે રાખી લેજે.
કચ્છ અને સૌરાષ્ટ્રમાં મળ્યા છે પેકેટને અહીંયા મળ્યા છે, બધા એક જ છે કે?
લગભગ જે રીતના પેકિંગ એના છે, એના સ્ટારબક્સ કેફે વગેરેના પ્લાસ્ટિકના આમાં જો કરે અને પછી જ્યારે ખોલીએ તો બહુ એકદમ ચીકના જો હોય છે, એકદમ બહુ હાઈ ક્વોલિટીના ચરસ હોય છે, તો એના જો મળે છે. અને ત્યાં જ જો અમે લોકો કોન્ટેક્ટ કર્યા ત્યારે આ જ પ્રકારના આ બી આપણા સેમ મતલબ લગભગ કન્સાઇનમેન્ટ મળી રહ્યા છે.
સર, એક પેકેટ પર અફઘાની ભાષામાં ઉલ્લેખ છે, તો શું લખ્યું છે, શું એનાલિસિસ થઈ રહ્યા છે?
આ અમે લોકો એફએસએલ અને જો બી એના ડીકોડ કરવા માટે કે અરબી ભાષા છે કે કઈ ભાષા છે જો એના અમે મોકલાય છીએ ત્યાં અત્યારે એફએસએલ અને પ્લસ એમાં જો લેંગ્વેજ અમારા કન્વર્ટર હોય છે એના પાસે જોઈએ. પરંતુ અત્યાર પ્રાથમિક દૃષ્ટિએ એવા પક્કા છે આ બધા જો અફઘાની ઓરિજિનના જો આ ચરસ છે જો.
સર, સ્ટારબક્સના શા માટે કવર લગાવવામાં આવે છે? કારણ કે અત્યાર સુધી જે પણ ચરસ મળ્યું છે એમાં સ્ટારબક્સના જ લેબલ લગાવેલા છે.
જનરલી એક તો એવું થાય છે કે જ્યારે આ લોકો સ્મગલિંગ કરતા હોય, કોઈ એજન્સીઝ એના સર્ચ કરે તો દૂરથી જોઈને લાગે કે ભાઈ કંઈક કોફીના કોઈ પેકેટ છે જેના જો ઇમ્પોર્ટ એક્સપોર્ટ થઈ રહ્યા છે, એ એક એના હિસાબથી હોય છે. અને બીજા આ લોકો એના માટે વાપરે છે કે કોઈ પણ સંજોગોમાં એના અંદર પાણી જઈ નહીં શકે છે, તો વોટર ટાઈટ રહે એના માટે આ પ્રકારના આ લોકો જો કોથળીઓ યુઝ કરે છે. એમાં સ્ટારબક્સ જો કેફેના જો પ્લાસ્ટિકના જો કોથળી છે એની ક્વોલિટી બહુ સારી છે. અને અમે લોકો જોયા કે એના જ્યારે ફેસલના ટેસ્ટિંગ કરવા માટે ખોલા તો અંદર તક જો પાણી નહીં જઈ શકે આ પ્રકારના સરસ એના જો પેકેટ બનાવવામાં આવેલા છે. એના માટે આ લોકો એક તો બચવા માટે એ ઉપયોગ કરે કે દૂર સે બતાવી દે કે કોફીની ડિલિવરી થઈ રહી છે, અને સાથોસાથ જો એના પ્રોડક્શન માટે પણ જો.
અમદાવાદ બીજે મેડિકલ કોલેજ જુનિયર ડોક્ટર હડતાલ શરૂ કરી છે. કોલકાતા, વેસ્ટ બેંગાલમાં આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા પીજી જુનિયર ડોક્ટર સાથે થયેલ અમાનવીય કૃત્ય, બળાત્કાર કરી નિર્મમ હત્યા વિરોધમાં જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રશ્નોના નિરાકરણ માટે અમદાવાદ બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા જાહેર કરેલી હડતાલ અમદાવાદ સહિત ગુજરાતભરમાં હડતાલ છે. કામગીરીથી અલગ અલગ રહેશે. કર્મચારીઓ પણ ઇમરજન્સી સેવા ચાલુ અને કોઈ દર્દીઓને તકલીફ ન પડે તેની કાળજી રાખવામાં આવશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોડાયેલા રહો maa_news_live સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.